મારા દીકરા હવારે દુકાને નામે લેવા ગયો, નામા વાળા એ ના પાડી. પેલા નામું ભરી દે બધું અને પછી લઈ જઈ નામું. અને મારા બાપા પણ પૈસા માંગી ને તો મારા બાપુ એટલો શીકણો છે ને તો એટલા પૈસા એકાદ દીશે નહીં. મારે કંઈક આનો આઈડિયો કરવો જોઈએ, મારા બાપા પાસે પૈસા લેવાનો. હા
બટા વાર્તા વાર્તા કેવું આવ્યું?
બાપા, એમાં એવું છે, મારે જવું વાડીએ આંટો મારવા. અત્યારે બાજરામાં સકલા બહુ કંદડે છે.
પેલા વાસીદું કરી નાખ પછી જઈએ.
બાપા, વાસી દૂધ બપોર ન થાય, ઓલા સકલા રહ્યા ને નકરા ડુંડા વધવા દેશે, અત્યારમાં સણી જાય બધા દાણા.
તો અહીંયા શું કામ છે? તો વાડી ભેગી નો થાને.
એ બાપા, હું તો વાડીએ જ જાતો તો, પણ મને એમ થયું કે મારા બાપાને ભલામણ કરતો જાવ.
પણ શું ભલામણ છે?
બાપા, તમને કઈ ખબર છે?
ના.
આપણા ગામમાં રહ્યું ને કાયમ એક ઠેકાણ ચોરી થાય છે. જો ઓલા ભગલાન ઘીર ચોરી થઈ, ઓલી મંગુડીન ઘીર ચોરી થઈ, ઓલા દુલારામના ઘીર ચોરી થઈ, અને આ બધું રહ્યું ને કરવા વાળો મને ઓલો ભૂરિયો લાગે છે. એટલે તમે રહ્યા ને આ ઘીરે રહ્યો ને પણ ધ્યાન રાખજો.
બટા આ જો ચોર આવે ને તો ભીંચકા કાઢી નાખું.
એ બાપા, મને ખબર જ છે તમારે બીકે સોર ન આવે, પણ મને એમ થયું કે મારા બાપાને થોડી ભલામણ કરતો જાવ.
એ બતકના બસાને તરતા શીખવાડવાનું ન હોય.
તે સારું બાપા. તો
મારો દીકરો મને શીખવાડે છે.
મારા દીકરાની હુતાણી આવી જાય ઢોકળી, અને અહીંયા ખજૂરના પૈસા નથી. જો કામ કરવા જાવ તો મારો દીકરો તડકો લાગે. કરવું શું મારે? હા, નક્કી એકાદા ભાઈબંધ નું બૂસ મારવું જોઈશે.
મારો આઈડિયો તો બરોબર છે, પણ એકાદો મુર્ગો ગામમાં ગોતવો જોશે. પણ મુર્ગો ગોતવો ક્યાંથી? દીકરા ભૂરિયા, ભૂરિયા, તારું પરબ સુધારવું છે રે. કા ભૂરિયા, એમાં જ આ ઢીલો ઢીલો
કાંઈ ઢીલો ઢીલો નથી ભલામણા.
ચાલ ઉતાણી આવી ગઈ, શરત બરત મારવી હે?
ના ના, એટલે શરત નથી માર્યું ભલામણા, રેવા દે ને.
કા બંદા ધારવાની બીક લાગે હે? આમ તો ગામમાં મોટી મોટી કરતો, કોઈને વારો ના આવવા દેતો.
એ ડોહલી તું હારી જાય, રવા દે ને ભલામણા.
પણ મારીને શરત હાલને હારી જાય ખબર નહીં પડે.
એ હાલ હાલ તો શીની શરત બાંધી બોલ.
આમ જો પ્રિયા, શરત એવી છે કે તું ગામમાં બધી ચોરીઓ કરતો ફરે.
હા,
જો તું મારા ઘરેથી બંદૂક ચોરી દે ને તો તને જા સો રૂપિયા દીધા શરત માલ. પણ જો મારા બાપાએ પકડી લીધો તને તો જો તારી પાસે પાંચસો રૂપિયા લઈશ એટલું સમજીએ, કારણ કે તું ધંધો કરેસ ને ઈ જ શરત છે, સમજ્યો તું?
અરે ડોલી, તારા હગા આખા ગામમાં ચોર્યું કર્યું, કોઈ એમ કે ગુરિયાન મેં પકડી લીધો એમ.
પણ તું મારા ઘીર નથી જો ને, તું મારા બાપાને નથી ઓળખતો ભઈલા. જા હાલ તો લઈ જા.
હું અત્યારે નહીં જાઉં, પણ હાન લગનમાં ગમે ત્યારે તને બંદૂક પોગાડ દઈશ.
ના ના, અત્યારે જ જા.
ના, એ તારે બંદૂક થી કામ છે ને, તો તને બંદૂક પોગી જાય પછી.
મારો દીકરો મારો મને અત્યારે ચોરી કરવા જવામાં ભી કરે છે. ડાયરમાં કઈક કારું લાગે છે, પણ દીકરા ભૂરિયો નો હાથમાં આવે.
મારા દીકરાને અત્યારમાં ચોરી કરવાનું કીધું ન ગયો, પણ કાંઈ વાંધો નહીં. મારા બાપાને બૂસ મારે અત્યારમાં મારી લેવું છે, પછી હાંજક નો જાય ને હાલ પકડાઈ જશે, પછી મને ભલે મારા બાપા ધડુતા હોય, પણ મજુ આ લુગડે ન જવાય, નકર મારા બાપા મને ઓળખી જાય. લાય ભગલાન ઘીર જવા દે, ભગલાન લુગડા માગી જવું.
મારા દીકરાનો કઈક પ્લાન લાગે છે, પણ જાણવો તો છે જ.
એટલે ભગલા માજે શું કરે ઘરમાં ઘરમાં?
મારો દીકરો આ ભગલાન ઘીરે હું જોઈશ, પણ દીકરા તારી અહીંયા વાઈટ તો જોવી જ છે. આહા, મારા દીકરો આને તો ભારે વાર લાગી. મારો દીકરો આ કાળા લુગડા પહેરીને ક્યાં જતો હશે? મારો દીકરો એના જ ઘીરે ચોરી કરવા આવ્યો. હમ મારો ખોતીડો મને હલવાડવા કરતો તો, પણ દીકરા હવે જો આ ભૂરિયાની રમત.
મારો બાપો કેટલો શીખનો, એને હવે ખબર પડશે કે લોભીનું ધન છે ને એ ધુતારા જ ખાય.
એટલે કયો છે ઘરમાં?
મારી બેટી ખરા ટાણે હવા ગઈ.
બોરા છોડ છોડ ના દીકરા, દીકરા હાથમાં નો આવ્યો એટલે તારી ખબર પડે.
મેં જે મારા બાપે કઈ જીવડ્યો છે, આ ભૂરિયાનું કામ જ નથી.
એ ડોલી,
મારા બાપાને ઘીર ચોરી ન કરી ગયો તો કાંઈ નહીં, પણ આની પાસે ઓલા પાંચસો રૂપિયા શરત વાળા લઈ લેવા હે. કાબુરિયા લઈ આવ્યો બંદૂક તો કર પાંચસો રૂપિયા ઢીલા.
હા ના ડોલી,
આમ તો આમથી તારું કામ નથી
ડોલી પૈસા નથી.
નથી એમ નો હાલે. હું હારી ગયો તો તું મારી પાસે મેકી દે પૈસા, કાઢ પૈસા
ડોલી અત્યારે જ જોઈશે.
અત્યારે જોશે. એમ શરતોના પૈસા ક્યાં બાકી નો હાલે. થોડું આવે છે શરત બાંધવા, હવે આવતું નહીં કોઈ મારા શરત બાંધવા. લાય પૈસા.
ઉભો રે ઉભો રે, જુવાન ઉતાવળો થામા દઉં છું. હાલે હાલે.
સારું ભુરિયા, ન હોય તો કાંઈ નહીં, આપણે એવું શરત બરત નું કાંઈ નહીં.
એ ઉભો રે, ઉભો રે. શરત નો દીકરો ક્યાં થાય? હવે સો રૂપિયા તું કાઢ હાલ.
ભુરિયા, આવી શરત ન હોય, હું ખોટ ખોટા કહેતો હતો.
હવે ખોટ ખોટાના દીકરા, સો રૂપિયા કાઢ, કાઢ સો રૂપિયા. મારો દીકરો ખોટ ખોટા નામ તીમ. મારો ખોચડો હમણાં મને કેટલી ભી કરતો હતો, આજ બંદૂક જોઈ ગયો એટલે ઢીલો પડ્યો.
ના ના,
નાના દીકરો થામાં જવા દે. એ આમ જો, કાલ શરત બાંધવી હોય તો પાછો આયલો આવજે, હજી હુકાણી વય નથી જઈ.
મારા દીકરા સો રૂપિયા થઈ ગયા.